નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઓલો વાણંદ બેંકે ગયો પૈસા જમા કરાવવા, લાઇનમાં ઊભો હતો ને વારો આવ્યો હતો કે એકને વીસ લંચ બ્રેક એમ કે ઓલો મેનેજર વયો ગયો, તારો લાગ આવશે. તો ઓલો થોડાક દી પછી દાઢી કરાવવા ગયો, તો અડધી દાઢી કરીને અડધી મૂછ કાપીને પછી it's lunch break એમ કરીને વહી ગયો. અડધી કલાક બેહી રહ્યો. ઓલાને ખબર પડે કે આવી હાલત તમારે રોજ થાય કે ખબર પડે તમારી કે બરાબર. રિક્ષાવાળો એકવાર એવો કંટાળ્યો આ બધી સરકારી નીતિઓથી, વાહે શાયરીને બધું લખીને મોટો બોર્ડ માર્યો, કૃપયા હોર્ન ધીમે બજાએ ક્યોંકિ સરકારને અમારી પહેલે સે બજા કે રખી હૈ. વળી આશ્ચર્યની વાત એ છે કે એની રિક્ષામાં વાહે નંબર હતા ત્રિપલ ઝીરો સેવન, એટલે કે જેમ્સ બોન્ડની સ્ટાઇલ, પણ તો એને ભી પડી ગઈ, હવે હારા હારા ન મૂકે. એ કે પૂછ્યું કે ભાઈ આ ડાર્કનો સ્પેલિંગ હે ડી એ આર કે, તો છેલ્લે કેની જગ્યાએ સી કેમ ન રાખ્યો એમ, ક સી એવું પણ થાય. તો કે ના, because you can't see in the dark, તમે જોઈ ન શકો ડાર્કમાં, એટલા માટે કે રાખ્યો. ઓલી ગેસની બાટલાની બુકિંગ માટે જ્યારે મોબાઈલ કરો ને તરત કેસેટ વાગે, subsidy છોડી દ્યો ને આન તેન દેશનું ભલું કરો ને, તો એક ખાર ખાઈ ગયો હિંજે અમારે હિંગો કરીને હે कि जिस दिन सांसद और विधायकों को मुफ्त में मिलने वाली सभी सुविधा जैसे हवाई जहाज, रेलवे, टेलीफोन, फ्लैट, बंगला, लक्सरी, एसी બધું છોડી દઈએ ગઈએ ત્યારે હું subsidy છોડીશ કે આ દેશનું વિકાસ અમારે જ કરવાનો ઠેકો તો ઓલા બધાય લીધો હે ગયો બરોબર કે. અને ટેલિફોન ભથ્થું હજી પંદર પંદર હજાર રૂપિયા આવે, જીઓ વાળા ત્રણસો રૂપિયા અનલિમિટ આપે તોય ગયે બરોબર. Aryabhatt ને વચ્ચે લીધા કહો કે Aryabhatt નવરા બેઠા હતા કે એમાં એક મિત્રોની ગણતરી શરૂ કરી, એવા મિત્રો જેની પત્નીથી નથી ડરતા કે હાંજ લગીને ગણતરી કરી, વિચાર્યું, પછી એને શૂન્યની શોધ કરી કે આવી રીતના શૂન્યની શોધ થઈ ગઈ બરાબર. એક હુડિયું આમ નદી કિનારે હાવ રેતી ભરેલું, ટૂંકમાં પાણી વગર પડ્યું હતું એકદમ બરાબર. તે એક ફોટો પાડીને મૂક્યું, આખિર મેને ઢૂંઢ હી નિકાલી વો કશ્તી જો ડૂબી થી વહાં જહાં પાણી કમ થા કે બોલો. એને એ હુડિયાને પાછું શાયરીમાં હાલતું કરતી હતું પાછું. હોસ્ટેલમાં સમૂહ જીવનમાં ઓલો પંખો ચાલુ રહી જાય ને લાઇટ ચાલુ રહી જાય ને પછી વાક આવે ને સજા થાય ને એ બધું હોય ને, તો એમાં એક ખાર ખાઈ ગયો હશે એમ, તો એને સ્વિચ પાસે બોર્ડ જ મારી દીધું, એ પંખો બંધ કરતા ન આવડતો હોય ને તો ચાલુ ન કરવો, લિખિતાન મયુર કીએ. ટૂંકમાં એને તો વળી ફોટો પાડી લીધો કે હવે આવા મયુરને ગોતો કેટલા આપણે facebook માં કે બરોબર. કે ક્લાસરૂમમાં કોકે પૂછ્યું કે ભાઈ આપણું મેટ્રો સિટી રહ્યું મુંબઈ, એનું નામ બોમ્બે કેવી રીતના પડ્યું હતું એમ પહેલાં? તો એક એને તુક્કો લડાવ્યો કે મુંબઈમાં ત્રણ ભાષાવાળા લોકો રહીએ હે કે અંગ્રેજી, ગુજરાતી અને મરાઠી કે તો ત્રણેયનું જે માતૃત્વ માટે સંબોધન છે માતા માટેનું, એનો પહેલો પહેલો અક્ષર ઉપાડ્યો કે અંગ્રેજીમાં કે મોમ કહે, ગુજરાતીમાં બા કીએ અને મરાઠીમાં આઈ કીએ, તો મુંબઈ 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 એમ કરી નાખ્યું કે વેરી ગુડ વેરી ગુડ કે કલાકારો પડ્યા હે, જો ગમે એ વસ્તુ જોડકું જોડી દે કે બરાબર. પત્ની કે હાંભરું કે આ ડબરો ઉતરાવો તો કે ઊંચો હે, મારો હાથ નથી પહોંચતો કે. તો ઓલો કે જીભ ટ્રાય કર જીભ કીએ, હજી સિવિલમાં હે દાખલ કરેલો પછી કે બરાબર. બિઝનેસ માટે ડેડિકેટેડ કેટલા હોય લોકો તમે જુઓ એમ, આ જગ્યા મારી એ બાબતે એમ. હળવદમાં ઓલું ભૂંડ પકડવા માટે ટોળકી ગઈ તો એમાં જે સીમા રેખા હોય કે આની આ બાજુ આને નેવાનું નેવાનું, એમાં એવા બાઈ સશસ્ત્ર ઢીંગાણું થઈ ગયું, દાખલ કરવા પડ્યા હોસ્પિટલમાં, પોલીસ સ્ટેશન અડિયું ચાલુ થઈ ગયું. બોલો, Kathiawad is not for beginners કે આ બધાને કોમ્પિટિશન એમાં એટલી ગયું. अरे पता नहीं लोग पहली नजर में सच्चा प्यार कैसे ढूंढ लेते हैं कि यहाँ सेलो टेप का किनारा आधे घंटे से नहीं मिल रहा है, સેલો ટેપનું સડું નથી મળતું ગઈ અને આ લોકો કે પહેલી નજરમાં ગોતી લી બધી કે બરાબર. સુરતમાં traffic નો બહુ પ્રશ્ન, પણ હમણાં આ દિવાળી બધા ફરવા વહી ગયા ને તો વાહે સુરતીજનો બે ચાર લોકોએ લખ્યું કે અત્યારે સુરતમાં રહેવાની બહુ મજા આવે છે કે જે લોકો વેકેશનમાં ગયા અહીંયા ત્યાં રોકાઈ જાઓ કે traffic ની કાંઈ ચિંતા નથી, એકદમ સિટી ચોખ્ખું ચોખ્ખું લાગે છે, જ્યાં જમવા જાવ વારો આવી જાય, મલ્ટીપ્લેક્સમાં બુકિંગ મળી જાય, વરણના ટેં ટેં નથી ગઈ. તમે જ્યાં અહીંયા રોકાવ તો સારું, તો અહીંયા અમારે શાંતિ રહીએ. તો નીચે કોકે લખ્યું ટુરિઝમ પ્લેસ ઉપરનો હશે આબુનો કોઈ ક્યાંકનો, પણ અહીંયા બુક દુખાવો થઈ ગયો કબજિયાત જેવાનો, શું જલ્દી લઈ જાય બધા પાછા ગયા કડતરું તમે જ સાચું કે બરાબર. શાસ્ત્રીય સંગીતમાં જે રાગનું આખું આવે તો એમાં આરોહ અવરોહનું બધું. તો નોટબંધી વખતે એક નવો રાગ બનાવ્યો, રાગ ધન ખલાસ ફ્રોમ મોદી ઘરાના. આરોહ તો કે સારે ગપ અવરોહ ગપ સારે સારે ગપ ગપ સારે, મુંગારીઓ બધા ગયા બરાબર, સુરફન ટૂંકમાં આખું. અજય દેવગન ઓલું નૌકાવાળું સાંભળી ગયું છે, બોલ્યો કે અમે તો અપને નો લૂંટા ગૈરો મેં કહાં દમ થા, કેન્સર ભી ઉસી ને દિયા જિસમેં દાને દાને મેં કેસર કા દમ થા, કે બરાબર લિખિત અજય દેવગન કે બરાબર. શર્માજી બેંકે ખાતું ખોલાવા ગયા, એને લખ્યું નામ તો કે રાજ શર્મા. તો bank વાળે ભેગું લખી નાખ્યું રાજ શર્મા. તો કે એમ નહીં કિએ, એસા નહીં કિએ, રાજ ઓર શર્મા કે બીચ સ્થાન હોતા હૈ. તો લોકો ઓકે કિએ. કાર્ડ છપાવેલું આવ્યું એટીએમનું, રાજસ્થાન શર્મા. પરીક્ષામાં પૂછ્યું કે ભાઈ ચોટ લગને પર ક્યાં લગાના ચાહીએ, તો બોલા એ સિમ્બોલ દે રહ્યા, વોટ્સએપ, facebook, Instagram, status લગાના છે એમ કરીને સિમ્બોલ ઉપર ક્લિક કર્યું તો સાહેબે દસમાંથી પચાસ માર્ક આપ્યા અને લખ્યું તુમ જૈસે બચ્ચો કી વજહ સે હી યે school ચલ રહા હૈ, બાકી ભણવા વાળા ત્યાં બહુ ફી દીએ કે બરાબર.
traffic સિટીમાં એક જણો traffic માં પાર્કિંગની જગ્યા ગોતતો હતો, એમાં કે ઝાડવા નીચે જગ્યા મળી જાય ને સરસ તો સારું કે એમ, બરોબર. ન મળી, બહુ મથ્યો, ન મળી. પછી છેલ્લે એને ભગવાનને ટ્રાય કરી કે ભગવાનને કામ હોપું એમ, કે ભગવાન જગ્યા ગોતી દે ને કે તો આખી જિંદગી પાન માવા વ્યસન દારૂ બધું બંધ કે એમ, બરોબર. સામે જ બે ગાડી તરત હાલતી હતી ને જગ્યા મળી ગઈ. તો કે ભગવાન રેવા દઈ જો કે મળી ગઈ જગ્યા, તમે ઓલું કામ કરતા ને મારે ખોટું વચનમાં હલવાઈ જાવ કે બરોબર, એના કરતા એન્જોય કરવા દો, જગ્યા મળી ગઈ. એ કે લખ્યું વજન કેમ વધી ગયું? તો કે મારે ઘરવાળી ડાપણ દાંત કઢાવી ને તો દસ દિન ચાર કિલો વજન મારો વધી ગયો કે બરોબર, કેટલું કચકચ હશે કે બરોબર. એક ચોર પકડાઈ ગયો ચોરી કરવામાં, તો કે તને ખબર કઈ રીતના પડી બધા ઘરે નથી ને ફરવા ગયા હે? તો કે હું facebook માં ફ્રેન્ડ છું એનો, કે એકદમ હાઈટેક ચોર હવે કે રોજ status મૂકતા હતા ને એન્જોય ફૂલ મસ્તી દિવાળી વેકેશન નૈનીતાલ, તો નૈનીતાલથી ચાર પાંચ દી આવે નહીં કે, એટલે કે બસ આપણે કામ પતાવ્યું બધી રીતના કે. પછી પોલીસે સજેસ્ટ કર્યું કે એના બદલે એવું પોસ્ટ કરવાનું, એન્જોયડ વેકેશન એટ ફલાણી જગ્યાએ, it was unforgettable tour, પાછા આવીને ફોટા મૂકવાના, ત્યારે ત્યારે નહીં મૂકવાના એમ. તો વળી એક લખ્યું બરાબર. આવી ઘટનામાં તો પછી facebook ના ફ્રેન્ડને ચોર તરીકે પહેલાં આપણે સસ્પેક્ટ માનીને તપાસ કરવી જોઈએ, એ વાત સાચી. બે લેડીઝો આંબા નીચે વાતું કરતી હતી, તો સિઝન વગર ઉપરથી એક કેરી પાકી ગઈ ને ખરી ગઈ. તો કે અત્યારે કેરી પાકી ગઈ ને ખરી ગઈ? તો કે તમારું સાંભળી સાંભળીને પાકી ગયો, કે પક ગયા હું મેં ગયો, મૂકો માથા કૂટ. આવજો.